ગુડ મોર્નિંગ, જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં ખોડલ. હાલો, હવે આપણે નીકળી ગયા છે મામાને ઘરે ઘુમરો મારવા, બરોબર. એ પેલા આપણે થોડુંક કામ છે બાટવા, તો હું ને મામા બે જવાના હે બાટવે. તો થોડોક એક તમે ઘેડનો નજારો દેખાડું, જોઈ લ્યો. આગળ આગળ આપણા વિડીયામાં તમે એના જોડાયા રહીજો. જોઈ લ્યો, આ ભીહુન બાકા જીકી બોલે અને જોઈ લ્યો આ ઘેડનો નજારો, કંઈ ઘટે જ નહીં. જો પાણી ભર્યા, હજે તો આમાં કેદું હોવા હે અને કેદું મોહિમ ભરા થાય ભાઈ. અટાણે તો આમાં ફૂલ બાકા જીકી બોલે ભાઈ. જોવે શિયાળી ગમા હજે ત્યાં બહુ નદીઓ જ નતા આવ્યું, નકર આમાં ભાઈ આ પાણી પાણી થઈ જાય શિયાળી. આમાં તો જે હોવા હતા હજે લગભગ કીધું. જોવો આવો નજારો જોવો હોય ને, આવો હરિયાળી હરિયાળી ને ગાર્ડન ગાર્ડન, તો ઘેડમાં આવવું પડે. અને સહન શક્તિ પણ હોય ને તો એ બધી ઘેડમાં, બરોબર. આ જોવો તો ખરી, અટાણે ભાઈ વિનાના પીડ્યા એ બધે બધો આ રામ મોહેમ ઉપર અને દાતારી ને ખુમારી ને બધે બધું હોય કલેજા ભાઈ આમાં જ હોય બધું, આ ઘેડમાં જોઈ લ્યો આ નજારો તો જોવો. અને એક ફેરે આપણે ઘેડમાં જઈએ એટલે ખાધા પીધા વિનાના કે ચા પાણી વિનાના તો આવીએ જ નહીં, બરોબર. જોઈ લ્યો આ ખેતરું તો જો ભીડ્યાથી પણ. તો હાલો આગળ આગળ વિડીયામાં તમે જરાક જોડાયા રહીજો, હું આગળ આગળ તમને દેખાડતો જા નજારો. જુઓ હવે આપણે આ આવે કા સતરાવાના ખુલે અને અહીંયા તો જુઓ પાણીની બાકા શીખ્યું બોલે હતી. આ તો રોડ ઉપરથી જોવો હવે હજુ ઉતર્યા, હજે ત્યાં આ નજારો તો જોવો, પણ આ ખેડૂતને કેદું હોવા હે એ તો જોવો, વિચાર કરો. પછી ચણાની મોહેમું ને જવારની બસ બે મોહેમું જ લેવાય. તો હાલો આગળ આગળ આપણા વિડીયામાં તમે જોડાયા રહ્યો. જુઓ આગળ તમને અહીંયા અમારે સતરાવા ગામની ભાદર બતાવું તમને. જો હવે આપણી ભાદર ઉપર જોવો ભાદરનો નજારો આગળ. ઓય ફૂલ બાકા શીખી બોલે ગલે જાઓ.
જોતા રહીજો. આ ભાદર નદીનો નજારો જોવો, જો આથી ખેતરું ને બધાય દેખાય. ઓલા ડુંગરનો કઈ નજારો હોય એવી રીતના અહીંયા ભાદરનો નજારો. જો આ બે કોરાનો. હાલો તો આગળ આગળ વિડીયામાં તમે જોડાયા રહ્યો, હું તમને હમણાં નવીન નવીન દેખાડતો જા. તો હાલો જોવો આ ભીહુંનો નજારો. આ બધી ઘેડની મોજ છે ભાઈ. ઓલો અમારા અહીંયા મૈયારી ગામમાં સાંદો ઉગ્યો શોકમાં ઘાયલ, સાંદો ઉગ્યો શોકમાં. અમારે જાયણીની અર્જનિયાની કહાની છે, બરોબર. આપણે તો હજી અત્યારે આ ઘેડમાં પૂગવા આવ્યા, અત્યારે સતરાવાની બાજુમાં છે, પણ આ થોડોક ભેહુંનો નજારો તમે દેખાડતા. તો હાલો કલેજાઓ, આપણે હવે પૂગે ગા કાહાબડ અને અહીંયાથી જવા હે મિયારી. આપણે હમણાં આગળ કહેતા હતા ને કે ઘેડ પંથકનું મૈયારી ગામ, બરોબર. તો થોડોક એક ખાલી આમ બતાવું ભાઈ, આપણે જવાનું છે દરહેન, બરોબર. પણ આ ઓલો મૈયારી ગામ છે ને આપણે અર્જુનનું જાયણીનું, અર્જુનિયા ઘાયલનું ને જાયણીનું, ઓલો સાંદો હોય ગયો શોકમાં ઘાયલ, બરોબર. સાંદો હોય ગયો શોકમાં ઘાયલ, સાંદો હોય ગયો શોકમાં, ઠીકને રે ઠેકાણે વેલો આવજે રે અર્જુનિયા. આ સીધે સીધો રસ્તો મિયારી જવાય, પણ આપણે જવું એની બાજુમાં દર્શન ગામ. તો હાલો હવે આપણે દર્શન જઈએ. અને આ હે ને તમે ભાઈ તમારે ગીત સાંભળવું હોય ને, કોઈ ન સાંભળ્યું હોય તો અમારે આ ઘેડ પંથકનું, તો ખાલી તમે હે ને રાજભા રાજભા ગઢવી બોલે ટૂંકમાં, સાંદો ઉગ્યો શોકમાં ઘાયલ, સાંદો ઉગ્યો શોકમાં, ઠીક ને રે ઠેકાણે વેલો આવજે અર્જુનિયા. તો ખાલી તમે યુટ્યુબમાં સર્ચ મારજો એટલે આવી જશે. તો હાલો હું તો આગળ આગળ લોગમાં જોડ્યા રહીજો. તો હાલો હવે આપણે નીકળી ગયા દર્શન, બરોબર. તો જો આમાં અમુક અમુક જે ઢબા ઢોરિયા વિસ્તારો હે ને એમાં ટૂંકમાં કામ કહેવાય કે માંડવ્યું વવાણિયું અમુક અમુક ખેતરોમાં. જો આ આગળમાં ભરત ગાડાને હાલે આમ, એ ભરત ગાડા ને બધું જૂનવાણી જૂનવાણી સિસ્ટમ બધી ઘેડમાં જોયો કલે જાવ. અને નજારો એટલે આ નજારામાં કાંઈ ઘટે જ નહીં, ઘેડની મોજ એટલે કાંઈ ઘટે જ નહીં, ફૂલ બાકા જીકી જ બોલતી હોય કલે જાવ. જુઓ હાલો તો આગળ આગળ વિડીયામાં જરાક જોડાયા રહ્યો. હું તમને આગળ હું તમને જેટલું મારાથી થાય ને એટલું હું તમને વિડીયામાં બતાવી. અને ઘેડની મોજ કેવી હોય બરોબર, જો હું તમને દેખાડા આગળ આમાં તમે વિડીયામાં જુઓ. આ રોજની હાવ જમાવટ છે, જુઓ કેટલા હે. હજે તો ઓલી ગમમાં બાવળામાં હે, આગમાં હે. જો લ્યો. તો હાલો હવે આપણે ભૂગેગા તરી હેન. તો જો આ તો અટાણે ગર ઘી શાક ને તો મામો ભૂગેગા અટાણે હાથી નાખે ને તે અટાણે બહુ વાતો ને કંઈ કરતા નહીં, તો ઘીન ઘરમાં ફૂલ બાકા શીખીને બોલાવે. આગળમાં ફોઈને બેઠી બરોબર, તો એ આથણા ને રોટલીઓ ને રોટલા ને સાય ને દહીં ને. તો હાલો હવે આપણે અટાણે ખાઈ લઈએ, પછી જવાનું હે મારે ને મામાની બેની બાટવે, થોડું કંઈક કામ હે તે પતાવે આવીએ. તો અટાણે આપણે આવ્યા ધરી તો આ ઘેડની મોજ આવી હોય ભાઈ. જો આપણી ના ઈ ગામમાં ઘીન ગરની ન હોય, આપણે હવારમાં હોય. આ ત્યાં હવાર બપોર ને સાંજ આમ જામો જામો જ પડે જાય. હાલો તો અટાણે મમ્મા ખાઈ લઈએ આપણી. હાલો તો કલે જાવ આપણે આવે ગયા હવે તરી હેન બધું આંકવા. જો લ્યો આપણી બહુ આવડે નહીં, આમાં ધીરે ધીરે સલું કર્યું. અટાણે ત્રણ શિયાળા ઉઠ હે ત્રણ શિયાળા ઉઠલું ને વરેગા. જોવો બાકા શીખી બોલાવ્યો એટલે થોડુંક ત્રાહ વાકું જાય, પણ આ હાલે બધું. એટલે મેં કીધું લાવો તો બે કુથલું વરેદા લે. જોવો લ્યો હી આ ઘેરની જમાવટ ભાઈ કંઈ ઘટે નહીં હો. હાલો તો જોવો તો અમને થોડું ઘણું દેખાડા. હી જોવો આ બધી ગામડાની મોજ છે ભાઈ. હી આગળ આગળ વિડીયામાં જોયા જોડાયા રહીજો મારા કલેજો. આજ આપણી ગતા બાટવા પણ ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એટલે તમને કંઈ બીજું દેખાડે ન હોય ગયો. અને આપણી શિવમભાઈ હાટું રમકડાને લેવા, એકાદું ભાંગે પડ્યું ને એકાદું છે એવું છે. તો જોવો આપણે હાથી નાખીએ, તમને થોડો ઘણો નજારો દેખાડા. એ ઓ આ કેવી રીતના કટકે કટકે હાકે હુકાતું જઈ હાંકતું જવાનું જોઈ લ્યો. તો આપણે અટાણે જોઈ લ્યો બરધું હાકીએ ધીરે ધીરે ધીરે. આગળમાં લીલું હાથી, આગળમાં વરે ઝારવેગા પાછું. આગમ સ્પેશિયલ આપણે આજ ઘુમરો મારવા આવ્યા ને ઘેડની મોજ લેવા આવ્યા. તો હાલો આપણે આગળ આગળ બધું જોઈ લ્યો. આગળ ખાલી કેવી રીતના હાલે તમને ખાલી જો નજારો દેખાડે. આગળ ખાલી એક ફેરે ટેસ્કારો માર્યું ને એટલે હાલતા થઈ જાય. જોઈજો, હાલો જોઈ લ્યો. હા, આગળમાં પછી ભાઈ આવી રીતના હાલતા હોય, ફૂલ બાકા શીખી બોલતી હોય. હાલો હાલો હાલો, આ હાલો
હલો વિજયભાઈ, કેમ છે? હા, તે આવડી ગયું.
તાર મામો જો લે.
જવા દે, જવા દે, જવા દે ત્રણ રાતડાને. હા, કાંઈક બસ. કેમ વિજયભાઈ, મજા આવે?
વિજયને તો મજા જ આવે.
બસ એ ઓલો શેડો ઉપાડે ને ખડ કાઢ નાખ જરાક.
હાલો કોલેજ જાવ તો આપણે આવે ગયા હતા ખેતર ઘુમરો મારવા ને આપણે માંડવી નહોતી ઉગી, પાછી વાવી હતી. જોવા લ્યો અહીં અટાણે તો આયલું ધરે, પણ આપણે એમાં ઘુમરો મારવા આવ્યા હતી. જરાક થોડોક સંશોધન કરી લઈએ, કામ કે કામ નથી કરતી એ પ્રમાણે. તો અટાણે તો આમાં ઠાવક્યું હાર્યું ધરે, થોડોક લઈ હારી પડે. જોવા અહીં નીકળતી આવે માંડવી તો એવું થઈ જાય. હા ભાઈ, થોડુંક આમાં કારા કાબરું થયું પણ હાલે, વાંધો ન આવે. બીજું કામ જે બાઇકમાં હોય એ થઈ જાય. બાકી હવે અહીં બીજું તો હારું ધરવા માંડ્યું એટલે વાંધો ન આવે. બાકી આમાં કાંઈ એવો વાંધો છે નહીં, માંડવી બહુ સારી છે. જોવો તો અહીં આગળ આગળ જરાક હાલો સંજયભાઈ, કેમેરામેન છે અમારે સંજયભાઈ.
હા, અમારે લગભગ ઠેકાણે હોય આ કામ તો સારું સંજયભાઈ. સંજયભાઈ બાકા શીખીને બોલાવે. તો માંડવી આપણે હારી ઉગે કે ખેતર આવ્યા હતા ઘુમરો મારવા. મારો બાપો ઘુમરો મારતો હોય ને કાલે કે દવા બવા કઈ મારવાની હોય, કઈ ઓલો કઈ હોય તો માર દઈએ કે માંડવી હે ફૂલ નિર્વાય વારે, એમાં કઈ જરૂર તો હે નહીં. તો એ છતાંય આગળ નીકળ્યું હોય તો કાલે બાકા શીખી બોલાવી દઈએ દવા ને બીજું કામ. હાલો તો જે માતાજી કાલે જાઓ.